ફેમિલી, તો અત્યારે ફાઇનલી એટલી મહા મહેનત પછી આમ જો હજી કેટલું રણોફણી કર્યું છે. હેલો ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે અને આપણે મજામાં છે અને આજ તો બધા વધારે પડતા મજામાં છે, કારણ કે મોદી સામે મોદી સાહેબે જોરદાર એક કામ કર્યું છે, પાકિસ્તાનમાં ભૂકા કાઢ્યા છે. અને હું તો એમ મારું તો એવું માનવું છે જો કે મારે એવું બુદ્ધિ એવી કે કે એકાદ કલાક વધારે ફાઇટર પ્લેન ત્યાં રખાયું હોત ને ઝડપે સલાક સુપડા સાફ કર્યા હોત તો કામ જ થઈ જાત, પણ હવે એને લાગ્યું હાસું. અને આજના અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધા જો કે આનંદમાં તો હશે જ. અને આજે બહુ ખાસ આપણો બ્લોગ નથી, આ શોખની વાત, તમારે જોવું હોય તો જોજો, નકર તો ન જતા. એનું કારણ છે કે કોઈ જો મારી પાસે કોઈ ફેમિલી મેમ્બર નથી, આજે મારા કોઈ છે નહીં, આપણી રૂમમાં આપણે એકલા છીએ. અને આજે જમવાનું હાથે બનાવવાનું છે, કારણ કે આજે આપણે બહાર જમવા નહીં ગયા ને કાજલની બધા ગયા છે મારા મામાજીના ઘરે, એટલે હાથે બનાવવાનું છે. વસ્તુ હું લઈ આવ્યો છું, જો બધી વસ્તુ લઈ આવેલો છું. તો અને બનાવવાનું છે શીશ સુરમો, હાથે શીશ સુરમો બનાવવાનું છે. અને હું તમને બતાવીશ કેવું બને છે કેવું નહીં એમ. જો કે મેં Recipe જોઈ લીધી છે યુટ્યુબમાં. તો હાલો ફેમિલી, હું બધું કટિંગ કરવા માંડું, પછી પાછું તમને બતાડું. તો હાલો મળીશું.
તો ફેમિલી હવે કરવા મળી તૈયારી, કારણ કે બધું કટિંગ બટિંગ કરવાનું બાકી છે. તો પાટલી સાકો ને બધું જો ચકાચક તૈયાર કરીને બેસી ગયા છીએ આપણે. અને એમાંથી કાઢશું ડુંગળી અને અંદરથી કાઢશું લસણ. પછી આ લસણ બસણ ફોલવું પડશે, લીલું લસણ કાંઈ મળ્યું નથી એટલે હુક્કામાં જ રોડવું પડશે આપણે કામકાજ. મોટી મોટી કળિયું હોય ને એ લઈ લેવી, એટલે આપણે ફોલી ઓછી પડે, પછી કાજુ ભલે ઝીણી ઝીણી કળિયું ફોલ્યા કરતી. ચાલો ફેમિલી, હારી હારી મોટી મોટી કળિયું આમાંથી લઈ લીધી છે આપણે. અને પછી જે હારી હારી લઈ લેવી, મોળે મોળે પછી મૂકી દેવી. પછી હવે કાઢવો પડશે કાંદો, કારણ કે કાંદો નાખવાનો છે. અને કાંદો આને મોટી ટોપલી છે નીચે તો એમાં, અને કાંદો એક લઈ લીધો છે આપણે. પછી બધું કટિંગ કરવા માંડવી અને આપણે આવી ગયો છે મેદાનમાં હવે. પછી આ જબલામાંથી ઓલો ચીઝ ને પનીર ને એવું લાવ્યા છે ને, એ તો પહેલા પ્રથમ મૂકી દેવી ફ્રીજમાં. અગર ફ્રીજમાં નહીં મૂકવી તો થોડુંક વીક પડી જાય તો નહીં મજા આવે. તો ફ્રીજમાં મૂકી દઈએ, થોડુંક પાણી બાણી પી લીધું, પછી પાછા લાગી જાય કામે. તો હાલો હવે સુનેટી, કારણ કે થોડુંક ઉતાવળ રાખવી પડે એમ છે, થઈ ગયું છે મોડું.
ફેમિલી, તો આપણું પ્રોગ્રામનું કામકાજ અત્યારે અહીંયા પહોંચ્યું છે. આદુ લસણની પેસ્ટ કરી નાખી, મરચી કટિંગ, ટમેટા, કાંદા, પાલક અને કોથમરી. તો ફેમિલી હવે એટલે મારે જો કે જોયું પછી થોડીક Recipe તો જોઈ લઈએ. અને પ્લસમાં બીજું કે હવે સુલો પીડ્યો છે આમ થઈ જાય તૈયાર. હાલો ફેમિલી, હવે કરીએ મુહૂર્ત. બીજું હું કેવી બને બતાવું છું હમણાં.
ફેમિલી, અત્યારે આપણે જો બધું ભેળવી દીધું હો, આમાં જો આમાં જામમાં મીણું છે. હવે તો જોઈ અને પછી બધો સફાઈ થઈ ગયો. હજી તો આ બધું સાફ કરવાનું છે આપણે. જોઈ આમાં બધો માલ બાલ નાખી, થોડુંક આ પાણી નાખ્યું છે એ બળે, પછી ચીઝ અને પનીર નાખી, પછી પાછું બતાવી કેવું બને છે. કહેજો પાછું કમેન્ટ કરીને કેવી Aitam મેં બનાવી હતી એમ. શેપ નથી આપણે, હું આપણે આમનામ રાખ્યું છે આ બધું. જોઈ છે તો એ જરૂર પડે થોડુંક શેપી નાખશું. હાલો સોટી પાછા. ફેમિલી, તો અત્યારે ફાઇનલી એટલી મહા મહેનત પછી આમ જો હજી કેટલું રણોફણી કર્યું છે, એટલી મહેનત પછી આપણે જો ચકાચક ચીઝ ચૂરમો રેડી થઈ ગયું છે. આમ જો કમેન્ટ કરીને કહેજો પાછી, એમનો કહેતો દહીં તિખારી છે એમ, આ પછી શોખ હોય. ચીઝ ચૂરમા અમારું તૈયાર થઈ ગયું છે. બહુ આપણે એમાં રસો રાખ્યો નથી, બરાબર? તો હાલો ફેમિલી, ઉતારી કોથમરી બોથમરી એમાં નાખીએ ચકાચક. આમ જો હાલા છાંટ ગયો કોથમરી છાંટી. હાલો ફેમિલી, હવે તમે પાછા કહેજો કેવું બન્યું એમ. હવે ભૂખ લાગી ગઈ બહુ, આમ જો
पता नहीं ऐसे डेंजरस सिचुएशन में मैं ऑटोमेटिकली आगे कैसे आ जाता।
સાડા નવ થયા પ્રોગ્રામમાં પ્રોગ્રામમાં. હાલો હવે જમવા બેસી. ફેમિલી, ખાવા બે જાઓ, કહેજો કેવું શાક બનાવવું છે એમ. રવિભાઈ બોલાવ્યો જમવા,
ચીઝ ચૂરમાં હો.
બનાવો એક નંબર માલ જો પેલો પેલો. હવે મોટો પ્રોગ્રામ કરો ને તો વાંધો નહીં.
इस सज्जन को क्या तकलीफ है भाई?
સકાસક સાસ ને જામો છે જો પાવ ને પાછો ઊંધું ન કોઈ કહેતા હોય આ બનાવ્યું છે એમ. હા, ઈંડા બીંડા આપણે કઈ ખાતા નથી.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો હવે ખાઈ લઈએ. હાલો બધા જમવા. ફેમિલી, તો આપણે જમ્યું કરીને આવી ગયા મારુતિ ચોકો. બ્લેક આઉટ હો, આમ જો શેના બ્લેક આઉટ એને પર કંઈક વહીવટ હાલે જો. રવિભાઈ બધા કંઈક વધારે વધારે ખાય ને. ઓ my God, શું પણ અત્યારે
આપણે દીપાભાઈ કીધેલું છે, તમે કયો એ વસ્તુ ખવડાવવાની, પણ બધા હરખા ભેગા થઈ જાવ પછી કયો.
ઠીક લ્યો ભેગા થાય ત્યારે ભાઈ, અત્યારે નહીં.
અને અત્યારે જવું હોય તોય મારી ના નથી.
લ્યો હાલો ફેમિલી, જોઈએ હવે જે નિર્ણય આવે બીજો હું પછી નિર્ણય મોદી રાતે કરી નાખ્યો ચકાચક.
હાલો તમ તારે. ઓ.
ફેમિલી, પછી મારુતિ ચોકથી અમારે બધા નાસ્તો કરવાનો મૂડ થઈ ગયું તો આવી આવ્યા હતા. ચકાચક શીશ પાપડી ને ચા વાળી ગીરી આયા હો. પાછી ખૂટી ગઈ શીશ પાપડી જો. હાલો ગાડી આવે છે, ભાગી બીજું હું હવે. ફેમિલી, રાતે પછી ત્યાંથી શીશ પાપડી ખાઈને પછી પાછા એવા હતા ઘરે ને આવીને તરત ઊંઘાઈ ગયું, થોડોક ફોન ઘુમડો ને વ્લોગ એન્ડિંગ નહોતો કરાણો. તો આજનો અમારો વ્લોગ ચીઝ ચૂરમાનો મેં બનાવ્યું એ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું બીજા વ્લોગમાં, જ્યાં સુધી બાય બાય, જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.